Navi Savarની સ્વાદ શ્રેણીમાં તમારું સ્વાગત કરીએ છીએ. આજે આપણે તલોદ ગૃહ ઉદ્યોગની વાત કરવાના છીએ અને Navi Savarના સ્ટુડિયોમાં ઉપસ્થિત છે પ્રતિકભાઈ ચોટાઈ. પ્રતિકભાઈ, તમારું સ્વાગત કરું છું.
Thank you Rameshbhai.
ગુજરાતમાં એક વખત એવું બનતું, તલોદ રેલવે સ્ટેશન ઉપર ટ્રેન આવીને ઊભી રહે. તલોદ રેલવે સ્ટેશન ઉપર જીવરાજભાઈના બટાકાવડાની લારી, એટલે બધા મુસાફરો એ બટાકાવડા ખાવા જાય, ચા પીવા જાય અને એમાં મસાલો એટલો બધો સ્વાદિષ્ટ રહેતો કે લોકોને ખૂબ ભાવતા. હવે કદાચ આખા ભારતમાં નહીં બનતું હોય એવું તલોદ રેલવે સ્ટેશન ઉપર બનતું કે જ્યાં સુધી બધા મુસાફરો બટાકાવડા ના ખાઈ લે ત્યાં સુધી એ ટ્રેન ઉપડે નહીં. બધા ખરીદી લે અથવા ખાઈ લે પછી બધા બેસી જાય, પછી ટ્રેન ઉપડતી. તો આ સ્વાદની કમાલ કે સ્વાદને કારણે ટ્રેન ઊભી પણ રહે અને પછી ઉપડે. એટલે આપણે પહેલાં તો તમારા વડદાદા, તમારા પિતાજી દીપકભાઈ, દીપકભાઈના પિતાજી કાંતિભાઈ અને કાંતિભાઈના પિતાજી જીવરાજભાઈ. તો જીવરાજભાઈની આ બટાકાવડાની લારી હતી અને અત્યારે તો હવે તમે તલોદ ગૃહ ઉદ્યોગ ચલાવી રહ્યા છો.
એટલે તલોદ ગૃહ ઉદ્યોગ પપ્પા એટલે મતલબ દીપકભાઈએ ચાલુ કર્યું 1985માં. ત્યારે આપણી કંપની એઝ અ ગૃહ ઉદ્યોગ તરીકે ઘરમાં જ બનાવતા હતા અને ઘરેથી જ ગોટાની શરૂઆત કરી હતી. આપે જેમ કીધું કે તલોદના રેલવે સ્ટેશન પર, તો એ તલોદના રેલવે સ્ટેશન પર બ્રિટિશરો જ્યારે હતા, એટલે 1938માં જ્યારે રેલવે પર કોલસાના એન્જિન ચાલતા ત્યારે આ વસ્તુ જીવરાજભાઈ કાલિદાસ ચોટાઈ, જે હું ફોર્થ જનરેશન છું, તો આજે એ ગોટાનો સ્વાદ આજે પણ એ જ છે એને, અને આપણી આજે પણ એ રેલવે સ્ટેશન પર દુકાન છે.
બરાબર છે.
હવે બધું રિનોવેશન થઈ ગયું એટલે એ અલગ વસ્તુ છે. એ જમાનામાં કોલસાના એન્જિન ચાલતા ને, તો એમની બે વખાર હોય તો આપણે બી કોલસાના પેલા પર જ, ચૂલા પર જ બનાવતા હતા, તો આપણી ત્રણ વખાર હતી
હા, બરાબર. શું વાત કરો છો?
અને આપણે એટલું કોલસો યુઝ કરતા હતા એ વખતે.
એટલે પેલા ટ્રેનમાં કોલસો વપરાય એના કરતાં વધારે બટાકાવડા બનાવવામાં.
હા, સો એ વખતે એવું હતું કે મીટર ગેજ લાઈન હતી, અત્યારે બ્રોડ ગેજ લાઈન છે, તો ગાડી એક જ આવે, એટલે બીજી ગાડી જ્યારે આવે ત્યારે એક ગાડીને ઊભું રહેવું પડે, એટલે ક્રોસિંગ કહીએ આપણે એમને.
ઓહો, બરાબર.
તો બધા જ બટેકાવડા ના ખાઈ લે ત્યાં સુધી ગાડી ના ઉપડે અને ક્રોસિંગ તલોદમાં જ થાય. એટલે દાદાનો એટલો વટ. અને બ્રિટિશરોની સાથે વાત કરવા માટે સ્ટેશન માસ્તરને ઇંગ્લિશ ના આવડે, તો જીવરાજ દાદા વાત કરે ઇંગ્લિશમાં એમની જોડે.
વાહ. કારણ કે એમને ઇંગ્લિશ આવડતું હતું?
એમને ઇંગ્લિશ આવડતું હતું.
ઓહો, વાહ.
સો આ વાત છે 1900.
એટલે આ સ્વાદનો વારસો છે. આમ જો વિચારનો વારસો હોય છે, પૈસાનો વારસો હોય છે, સંસ્કારનો વારસો હોય છે, એ બધા વારસા તો તમને મળ્યા જ છે, પણ તમને તો એક વધારાનો વારસો મળ્યો છે, એ સ્વાદનો વારસો છે. મારો દીકરો અમેરિકા અત્યારે ભણી રહ્યો છે અને એ બી ખાવાનો શોખીન છે, તો એને હમણાં બધું મારે નાસ્તો ને બધું મોકલવું હતું પ્રતિકભાઈ, તો એને હાંડવો જોઈતો હતો, એટલે તલોદનો હાંડવો ક્યાંય ન મળ્યો અને મારે તો સમયસર કુરિયર કરી દેવાનું હતું, તો મેં બીજી કોઈ બ્રાન્ડનો હાંડવો લઈને મોકલ્યો. એણે કહ્યું કે પપ્પા, બીજી કોઈ બ્રાન્ડનું મોકલવાની શી જરૂર હતી? તો મેં કહ્યું કે ભાઈ, એણે મને ખાતરી સાથે કહ્યું છે કે આ તો તલોદથી એ ચડિયાતો હશે. તો કે ના પપ્પા, બિલકુલ નહીં હો, મને તો બીજી વાર મોકલો તો તલોદનો જ હાંડવો મોકલજો. અને આવો અનુભવ બધે થઈ રહ્યો છે. મને એ જણાવો કે જીવરાજ દાદાએ શરૂ કરેલા બટાકાવડાનો સ્વાદ અને આજની તારીખમાં હું 2025માં તમારું પોડકાસ્ટ કરી રહ્યો છું, તો આખા વિશ્વમાં તલોદ ગૃહ ઉદ્યોગનો સ્વાદ તો આ તમે જાળવી કેવી રીતે રાખ્યો?
રમેશભાઈ, આ કેવું છે કે દરેક માણસની એક નીતિ, નિયમ, જે પોલિસી પર કામ થતું હોય, તો આજે લોકો પ્રોસેસ ડ્રીવન ને બધું કહીએ આપણે કે જે નીતિ એમ, પણ જે વારસામાં મળેલી છે કે આ વસ્તુ આપણે ગોટામાં નાખીએ છીએ, જે પ્રમાણસર નાખવાનું હોય, જેનું વેઇંગ થઈને થતું હોય. તો પહેલાંના જમાનામાં વેઇંગ સ્કેલ હતા નહીં, એટલે લોકો હાથથી નાખતા હતા. શિફ્ટ થઈ વસ્તુ તો આપણે એક પ્રપોર્શનલ ફિક્સ કર્યું અને એ પ્રપોર્શન પ્રમાણે જ બધા ઇન્ગ્રીડિયન્ટ્સ અંદર જાય. તો જેમ કોલસાની વઘાર હતી એમ ઇન્ગ્રીડિયન્ટ્સ પણ આપણે એટલી જ રીતે તેજાનાઓ બધા એવી રીતના ગોડાઉનમાં રાખતા હતા, એટલા બધા તેજાઓનો યુઝ કરતા હતા. તો એનાથી જે ગરમ મસાલાના જે ટેસ્ટ હોય એ ટેસ્ટ બડને સાચવી રાખવા કન્સિસ્ટન્સી માટે આપણે એને વેઇંગથી કન્વર્ટ કરી દીધું હતું. તો એ દિવસથી દાદાએ કીધું આના સિવાય આપણે વાપરવાનું નહીં. એ પપ્પાએ ચલાવ્યું, પપ્પાથી આપણામાં આવ્યું અને હજી બી એ ચાલુ છે. અને આજે આપણે એ ગોટા આપણી શોપમાં બી વેચીએ જ છીએ, ત્યાં આગળ બી, તલોદમાં બી.
કારણ કે તમે આઉટલેટ અમદાવાદમાં ને બધે ચાલુ કર્યા છે.
અમદાવાદમાં અલગ નામથી આપણે તલોદ ઇન્સ્ટાસવરના નામથી આઉટલેટ બી કર્યા, એમાં બી આપણે એ બટેકાવડા મળે છે આપણા ત્યાં.
શરૂઆત થઈ બટાકાવડાથી, અત્યારે કેટલા તમે બીજી કઈ કઈ આઈટમો કરો છો?
જ્યારે 1938માં તો ખાલી બટેકાવડા દાદાએ ચાલુ કર્યા હતા જીવરાજભાઈએ. પછી આ બધું ચાલ્યું અને વસ્તુ આવી 1970માં આવ્યા આપણે. એ વખતે સર ભાઈઓ છે બધા, તો ભૈયા બધા ન્યુક્લિયર, મતલબ બધા સેપરેટ થયા. સો બંને જણે બટેકાવડા બનાવ્યા, એક દહેગામમાં સ્ટોલ કર્યો ને એક તલોદમાં કર્યો. જે તલોદમાં રેલવે સ્ટેશન હતો એ મોટા બાપા એટલે જયંતિભાઈ કાંતિભાઈના ભાઈ પાસે આવ્યો અને કાંતિભાઈએ કેન્ટીન કરી.
બરાબર છે.
સો દીપકભાઈ એટલે મારા પપ્પા એ કેન્ટીન ચલાવતા.
સો આ રીતે આ શિફ્ટ થયું. અને પછી એ ગાંઠિયા ઘસતા હતા પપ્પા, 35 રૂપિયાનો તેલનો ડબ્બો લાવતા. હું તમને એક મેં કીધું સ્ટોરી કહું છું જેનાથી તમને આઈડિયા આવે આખી વસ્તુ. અત્યારે જે આઇટમો બનાવીએ છીએ એ પ્રીમિક્સ આઇટમ બનાવીએ છીએ, આપણે હતા ઓરિજિનલી ગોટાવાળા. સો પપ્પા ગાંઠિયા ઘસતા, 35 રૂપિયાનો તેલનો ડબ્બો લાવવાના પૈસા નહીં. પપ્પા એમ કેન્ટીન પર હતા એટલે એમના ફ્રેન્ડ બધા આવતા હોય બસીસમાં, એમાં બધી ફ્રેન્ડશીપ થઈ જતી હોય, કોઈને કોઈને મળતા કેન્ટીન પર, તો કોઈની જોડેથી ઉધાર 35 રૂપિયા લઈ અને તેલનો ડબ્બો લાવે, તેલનો ડબ્બાથી ગાંઠિયા બનાવે, ચવાણું બનાવે, ઘસે અને બીજા દિવસે બપોર સુધીમાં એ ભાઈને પૈસા પાછા આપી દે. સો આ રીતે એમને એમની શરૂઆત કરી તલોદમાં કેન્ટીનમાં.
તલોદમાં.
પછી આ બધું થતાં થતાં તલોદના એક કિરાણાવાળા ગ્રોસરી સ્ટોર્સવાળા ભાઈ રોજ એમના ફ્રેન્ડ હતા, એમને આવતા. તો એક વખત એમને એવું કીધું, દીપક યાર, મારા ડાકોરથી ગોટાનો લોટ લાવવો પડે છે અને જ્યારે ફેસ્ટિવલ હોય, એટલે કેવું કે કોઈ ઉત્સવ હોય ત્યારે, તહેવાર હોય ત્યારે એ માણસ મંગાવે, પણ એ વખતે રેલવે પર ડાકોરથી નથી આવતી, એ વખતે બસીસથી આવે.
તહેવારો હોય.
બસ આવવામાં અઠવાડિયા 10 દિવસે બુકિંગ કરો ત્યારે બસનું પાર્સલ આવે. પાર્સલ આવી ગયું પછી વેચાઈ ગયું અને પછી ફરી મંગાવવા જાય તો તહેવાર પૂરા થઈ જાય. એટલે એમનો સ્વાર્થ, અરે એમનું નામ છે આમ જયંતિભાઈ, પણ એમને બકાભાઈ તરીકે ઓળખતા, જે પપ્પાના ફ્રેન્ડ હતા.
અચ્છા.
અને એમને કહેવામાં આવ્યું કે ભાઈ તું દીપક બનાવી આપ. એટલે પછી એમણે દીપકભાઈએ પહેલું ગોટાનો લોટનું પેકેટ બનાવીને આપ્યું.
પછી અરે વાહ, તે આ શરૂઆત થઈ
આ શરૂઆત, આ પેકેટની શરૂઆત આ દિવસે થઈ 85.
અને પછી નામ આપ્યું તલોદ ગૃહ ઉદ્યોગ.
હા, એના પાછળની બી સ્ટોરી છે. તલોદના ગોટાવાળા કહેવાઈએ આપણે કેમ કે ભાઈ તલોદ જે ગામનું નામ હતું, તલોદ પર ગોટા મળતા એટલે કહીએ તલોદના ગોટા ફેમસ. તો ગોળના ગોટા ફેમસ, તો ભાઈ આમના, એટલે આપણે તલોદના ગોટાવાળા તરીકે ઓળખાતા થયા. નામ આપવાનું આવ્યું ત્યારે પપ્પાના ફ્રેન્ડ એટલે એમના પપ્પા વિઠ્ઠલભાઈએ એવું કીધું કે દીપક, તું તલોદના ગોટાવાળા તરીકે ઓળખાય છે, બધા તલોદના ગોટાથી ઓળખાય છે, તો તલોદ રાખી દે ને ભાઈ. એટલે નામ એ રીતે તલોદ આપવામાં આવ્યું હતું.
અને કેટલું સારું કહેવાય કે તમે તલોદનું નામ આખા વિશ્વમાં જાણીતું કર્યું.
યસ.
તલોદનું નામ તલોદ ગૃહ ઉદ્યોગ તરીકે જ જાણીતું છે અને તમે નિમિત્ત બન્યા, તમારો પરિવાર તલોદને વિશ્વમાં જાણીતો કરવામાં નિમિત્ત બન્યો, બરાબર ને?
હા, યસ.
હવે બીજી કઈ કઈ પછી તો મને લાગે છે કે ધીરે ધીરે વધતું ગયું.
પછી ખમણ થયું, ઢોકળા થયા, હાંડવો થયો, મુઠિયા થયા, એવી રીતના.
અત્યારે કેટલી આઈટમો?
અત્યારે ટોટલ 37 આઈટમ આપણા બાસ્કેટમાં છે.
જુદી જુદી 37 આઈટમો તમે બનાવો છો.
હા, એટલે એમાં બધું રવા ઇડલી છે, દહીંવડા છે, ઉપમા છે, ખીચું છે, આવી 37 પ્રોડક્ટ.
અને એ બધી આઈટમોમાં તમારી એક સિક્કો મારેલો છે કે એનો એક ચોક્કસ સ્વાદ છે.
હા, દરેક ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે જાતે જ બનાવીએ છીએ, કોઈ બજારમાંથી સોર્સ નથી કરતા.
એ કોણ બનાવે?
પપ્પા, બેઝિકલી પપ્પા અત્યાર સુધી કરતા હતા, હવે અમે કરીએ છીએ. તો પણ મમ્મી એટલે હા, સ્ટોરી તો હજી તમને કીધી નથી, પણ કહેવાનો વાત, પપ્પા માર્કેટમાં થેલા લઈને જાય અને મમ્મી બનાવે.
મમ્મી પણ કરતી તમારે? મમ્મી પપ્પા મળીને.
ગૃહ ઉદ્યોગમાં લેડીઝથી શરૂઆત કરી હતી આ વસ્તુની. પહેલાં ગોટાનું પેકેટ એમને બનીને આપ્યું ને આ રીતે ગૃહ ઉદ્યોગથી શરૂઆત થઈને હવે આપણે એટલે 37 પ્રોડક્ટ બની છે.
અને એ જે તમે એ મસાલો, સૌથી મુખ્ય તો એ મસાલો જ છે ને.
એ મસાલો જ છે.
દાખલા તરીકે કોઈ લગ્ન પ્રસંગ હોય પ્રતિકભાઈ, અને જમણવાર 400-500 જણનો કરવાનો હોય અને રસોડું ધમધમતું હોય, એમાં ઘણા બધા લોકો કામ કરતા હોય, કામ તો બધા કરતા હોય, પણ પેલો જે મસાલો કરનારો છે, મુખ્ય રસોઈયો, એ જ્યારે વાનગીમાં મસાલો કરવાનો હોય ત્યારે બધા એને શોધે, કારણ કે મૂળ કામ અને મુખ્ય કામ તો એ છે. એટલે આજે તલોદની લોકપ્રિયતા છે અથવા એની પ્રતિષ્ઠા છે, એના પાયામાં આ મસાલો તમારો છે મહત્વનો.
એ હા, એટલે એક રૂપતા છે કે ભાઈ દરેક વસ્તુ પ્રમાણસર, હા, દરેક વસ્તુ પ્રમાણસર એની અંદર પડે.
એક સૂત્રતા તમારી કે એટલે જેમ કોઈ ગૃહિણીની દાળ તમે એકવાર ખાઓ પછી દસમા વર્ષ પછી જાઓ ને ખાઓ તો એ જ સ્વાદ હોય, એવું જ તલોદમાં ખરું કે તમે 10 વર્ષ પહેલાં તલોદના ઢોકળા ખાધા હોય કે તલોદનો હાંડવો ખાધો હોય તો અત્યારે ખાઓ તો એ જ સ્વાદ હશે. આમ તો તમે આટલી બધી 37 આઇટમો બનાવો છો તો એ વિશ્વમાં કયા કયા દેશોમાં જાય છે? ગુજરાતમાં, ભારતમાં, વિશ્વમાં બધે જાય છે?
ગુજરાતથી આપણે શરૂઆત આપણે ને મહારાષ્ટ્ર એટલે મુંબઈથી શરૂઆત કરી હતી. 1988માં આપણે મુંબઈ લોન્ચ કર્યું. ગુજરાતમાં બહુ ઓછું જૂજ વેચાતું હતું
અચ્છા, એટલે ગુજરાત કરતાં મુંબઈમાં વધારે વેચાતું હતું.
પહેલાં, પછી ગુજરાતમાં આવ્યું. એટલે અત્યારે આપણે પેન ઇન્ડિયા પર કામ કરીએ છીએ. આખા ઇન્ડિયામાં મોર દેન 30 કન્ટ્રીઝમાં એક્સપોર્ટ કરીએ છીએ આપણે. તો એમાં મુખ્ય દેશો ગણીએ આપણે તો યુએસએ છે, યુકે છે, એ તો હોય જ because ગુજરાતીઓ, હા, કેનેડા છે.
અમેરિકા તો હોય જ, કારણ કે ગુજરાતીઓ બહુ છે.
આવી રીતના મોર દેન 30 કન્ટ્રીઝમાં આપણે એક્સપોર્ટ કરીએ છીએ. દુબઈ છે.
સૌથી શ્રેષ્ઠ અથવા તો બહુ જ વખણાતી હોય, બહુ જ વેચાતી હોય એવી કઈ 4-5 આઈટમો?
એટલે બનાવી તું પહેલાં ગોટાથી શરૂઆત કરી.
એટલે ગોટા ફેમસ.
ગોટા એ ગુજરાતમાં ફેમસ થયા.
ગોટા બટાકાવડા નહીં બનાવતા હો તમે?
ના ના, બટેકાવડાનો મસાલો બનાવીએ છીએ.
બનાવો છો?
આપણે ઓળખાઈએ કે ખમણથી. તલોદ એ ઓળખાય છે ખમણથી. તલોદના ખમણ એટલે વર્લ્ડના નંબર 1 ખમણ તલોદના છે એમ એવું લોકોના ફીડબેક છે અને આપણે એવું માનીએ બી છે એઝ અ ગુજરાત.
આમ તમે જુઓ કે જલારામ બાપાનો તમને પરોક્ષ રીતે આશીર્વાદ મળ્યા, કારણ કે જેટલી લારીઓ છે આખા ગુજરાતમાં એ જલારામ ખમણ હાઉસ છે.
મારા દાદા એવું કહેતા કે બેટા, માતાજી અમીરસ રેડે છે, પ્રસાદની જેમ વેચાય છે, એટલે લોકોનો ભાવે છે અને આપણા ત્યાં ઓર્ડર આવે છે.
ખમણ પછી બીજી કઈ આઈટમ?
પછી હાંડવો છે, મુઠિયા છે.
હાંડવો એટલે કયા પ્રકારનો બને? આપણે જે પરંપરાગત ગૃહિણીઓ બનાવતી હોય છે એ પ્રકારનો કે આમ એના પેલા જુદી રીતે બને છે?
એટલે આપણા ધારો કે હું અત્યારે ફોર્થ જનરેશન છું, તો મારા બા જે જૂની પદ્ધતિથી બનાવતા, જેમાં માટી મૂકતા અને માટીની આજુબાજુમાં હાંડવો બનાવતા, તો એ હાંડવો મેં બાનો ખાધેલો છે. પણ જે દિવસે તલોદે હાંડવો બનાવ્યો ને એના પછી મેં એવો હાંડવો ક્યારેય ખાધો નથી ને મારે ખાવો બી નથી, because તલોદનો હાંડવો એટલો સરસ બને છે. એ હાંડવો તમે આ રીતે બી બનાવી શકો એમ, બનાવી શકો.
બનાવવો હોય તો બનાવી શકાય. ચલો, ખમણ, હાંડવો, પછી
પછી મુઠિયા છે, ઢોકળા છે.
હવે મને એ કહો કે આ બધું આટલા બધા દેશોમાં તમે બધું બનાવી બનાવીને પહોંચાડો છો, તો તમને જે ફીડબેક મળે છે, તો એવો કોઈ ઇન્ટરેસ્ટિંગ ફીડબેક એ વેપારીનો હોય કે ખાનારનો હોય કે એવો કોઈ?
જ્યારે પોસ્ટકાર્ડ આવતા હતા આપણા, ટપાલ આવતી જ્યારે, અત્યારે તો શું બધા માટે ઇઝી થઈ ગયું કે વોટ્સએપ કરે, મેલ કરે, ફોન કરે, મેજર ઈમેલ કરે. પહેલાંના જમાના ટપાલ આવતી હતી ત્યારે લોકો એ ટપાલ આપણે હજી બી સાચવી રાખી છે કે એ મને એક વસ્તુ યાદ છે કે એક અંકલ હતા, એ અંકલે પોસ્ટકાર્ડમાં લખ્યું કે ભાઈ આ વસ્તુ છે ને અમેરિકામાં મળે છે પણ અમદાવાદમાં નથી મળતી. હું એવું સમજુ છું એને કે માર્કેટિંગની દ્રષ્ટિએ તો બરાબર છે, પણ આપણે લોકો ગમે ત્યાંથી શોધીને મને અમેરિકા લઈ ગયા, અમદાવાદમાં હજીને મને કોઈ શોધી નથી શક્યું. એ વખતે હું વિચારતો, આ વાત છે 1998ની વાત છે. સો આ ઇન્ટરેસ્ટિંગ વસ્તુ છે. અને હવે જે ફીડબેક જે મળે તો લોકોના ઘર છે ને એ તલોદથી ચાલે છે અત્યારે. આમાં શું છે, આપણે ખમણ બનાવી અને રિટેલ સ્ટોર પર એ લોકો વેચતા હોય એમ, તો આખો દિવસ એ લોકો ખમણ બનાવે સવારે અને બધાના સેલ્ફ પર, રિટેલ આઉટલેટ પર વેચે બનાવેલા ખમણ. સો એ લોકોના ઘર ચાલે. તો એ લોકો કહે કે તમારા ખમણમાં શું જાદુ છે ભાઈ એમ. સો આવા બધા બહુ ફીડબેકો આપણને મળતા હોય છે રોજ એમ. સ્પેશિયલી ઘણી બધી વસ્તુ, હાંડવો તો એ એક એવું ઇન્ટરેસ્ટિંગ, કોઈનો ફોન આવે તો મને ઓસ્ટ્રેલિયાથી, ફોરમ એન્ટરપ્રાઇઝ કરીને નામ છે, મને હજી યાદ છે, એ કે ભાઈ તમારા હાંડવા માટે ઓસ્ટ્રેલિયાની ગૃહિણીઓ ગાંડી છે એમ. એટલે આપણે એમ કહીએ નોર્મલ ભાષામાં કે ઓસ્ટ્રેલિયાથી ફોન આવ્યો કે ભાઈ તમારા હાંડવો ખાવા માટે ગૃહિણીઓ લાવો લાવો કરે એમ, એટલી પાગલ ગાંડી એમ, પણ અહીંયા મળતું નથી, મને આપો એમ.
એટલે મૂળ ઓસ્ટ્રેલિયન.
તો આવા બધા ફીડબેક ઘણા બધા આપણે સાંભળીએ એટલે ઓછા છે.
કેટલી સારી વાત કહેવાય. એટલે હું એમ પણ કહું પ્રતિકભાઈ કે આપણા ગામડાઓમાં ઘણીવાર એવું કહેવાય છે કે તમે કોઈની આંતરડી ઠારો તો એની દુઆઓ તમને મળે. તો તમારા જીવરાજ દાદાથી શરૂ કરીને છેક તમારી ચોથી પેઢી સુધી તમે સતત સરસ ખવડાવી ખવડાવીને, કારણ કે ચાણક્યએ એવું કહ્યું છે કે જમવાનો આનંદ સૌથી મોટો હોય છે, અને જલારામ બાપાએ પાછું એમાં એક નવું વર્ઝન ઉમેર્યું કે જમાડવાનો સંતોષ સૌથી મોટો હોય છે.
બિલકુલ, કે આપણે જેમ વાત કરી તમે તો દાદાના આશીર્વાદ એ પપ્પામાં આવ્યા અને હું હંમેશા કહું કે મોટો બાળપણથી પપ્પા સાથે થયો, મારું સ્ટડી તલોદમાં થયું, એટલે કેવું તમે જેના જોડે વધારે રહો એના ગુણો તમારા ઓટોમેટિક આવે એમ. સો બસ એ વારસો એ મને આપ્યો પપ્પાએ અને મને એનો આનંદ છે.
ભવિષ્યનું આયોજન શું છે?
સો રમેશભાઈ, આપણે અત્યારે જે તલોદ ગૃહ ઉદ્યોગ હતું એને 2019માં આપણે Talod Food Products Private Limited company કરી.
આપણે પહેલાં ગૃહ ઉદ્યોગથી કામ કરતા હતા, અત્યારે આપણે એને અદ્યતન આધુનિક સંપૂર્ણ ઓટોમેશનવાળી ફેક્ટરી બનાવી, જેની અંદર 72 ટન પર ડેની કેપેસિટી આપણે કામ કરી શકીએ એટલી કેપેસિટી છે. સો હવે એને આપણે વિશ્વની ફલક પર નંબર 1 પ્રીમિક્સ ઇન્ડસ્ટ્રીમાં આપણે બનવા જઈ રહ્યા છે, જેના માટે આપણે બધા જ વર્ટિકલ ઓપન કરી દીધા છે. તો અત્યારે આપણે કેવું, અત્યારના અદ્યતન જમાનામાં લોકો પહેલાં દુકાન પર લેવા જતા હતા માલ, પછી સુપર માર્કેટ થયું તો સુપર માર્કેટમાં લેવા જતા હતા. હવે લોકો ઈ કોમર્સ એટલે ઓનલાઈન લેતા થયા, ક્વિક કોમર્સ એટલે 10 મિનિટમાં ડિલિવરી તમારા ઘરે આવે એમાં લોકો પહોંચી ગયા. એટલે એટલું ટ્રાન્ઝિશન ફાસ્ટ થઈ ગયું છે, તો આપણે બી એટલું ફાસ્ટ થવું પડે. તો ખાલી પ્રીમિક્સ પૂરતા મર્યાદિત નહીં, અને આપણે એને જેમ એક કહીએ ને આપણે લાઈફ એક સર્કલ છે, તો ગોટાની દુકાનથી શરૂઆત કરી હતી, પ્રીમિક્સ બનાવ્યા, ફેક્ટરી બનાવી, અને હવે પાછા આપણે રિટેલ સ્ટોર એટલે ક્યુએસઆર ક્વિક સર્વ રેસ્ટોરન્ટ ફોર્મેટમાં જે દુકાન હતી એને પાછા અદ્યતન સ્વરૂપમાં લઈને આપણે સર્વ કરીએ છીએ. અને અત્યારે આપણી ગુજરાતમાં અને મહારાષ્ટ્ર અને તામિલનાડુમાં થઈને 8 આઉટલેટ આપણે ચલાવીએ છીએ. અત્યારે આપણું નેક્સ્ટ ડાયવર્સિફાઈડ છે. એના પછી આપણે ડિહાઇડ્રેશન, રિટોર્ટ ઇન્ડસ્ટ્રી એટલે જેમ ચના મસાલા મળે છે, આવી ઘણી બધી વસ્તુમાં આપણે ડાયવર્સિફાય કરી અને આપણે બહુ મોટી કંપની થવા જઈ રહી છે.
વિનોબા ભાવે એવું કહેતા, થિંક ગ્લોબલી, એક્ટ લોકલી. તો તલોદમાં રહીને આખા વિશ્વનું વિચારીને હવે તમે સમગ્ર વિશ્વ ફલક ઉપર જઈ રહ્યા છો, એનો આનંદ. અને તલોદના ટ્રેનથી શરૂ થયેલી આ સફર બુલેટ ટ્રેનની ગતિથી સમગ્ર વિશ્વમાં બધે પહોંચે એવી શુભકામનાઓ સાથે પ્રતિકભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર માનું છું.
Thank you Rameshbhai, તમે મને મોકો આપ્યો તમારી આ Navi Savarમાં મને બોલાવવાનો. આઈ એપ્રિશિએટ that અને આઈ કોંગ્રેચ્યુલેટ કે તમે, હું તો કેવું કે તમારા જોડે ઘણા વખતથી જોડાયેલો છું, અવારનવાર મળતા રહીએ છીએ, પણ તમારા જે વિચારો છે એને હું બિરદાવું છું અને આવું ને આવું કાર્ય અને તમે બી વિશ્વની ફલક પર લોકોના પોડકાસ્ટ કરો એક એવી અમારી શુભકામનાઓ છે. Thank you very much, appreciate.
Thank you, thank you Pratikbhai.